નમસ્કાર. ગુજરાત પાક્ષિક રૂપે આપને ઉપયોગી માહિતીનો ખજાનો હાજર છે. તાજેતરમાં વિધાનસભામાં રજૂ થયું ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ, જેમાં જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. બજેટ વિષયક વિશ્લેષણાત્મક લેખ પાક્ષિકના આ અંકમાં સામેલ છે. વિકાસની રાહે ચાલતા ગુજરાતે રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુનો આતિથ્ય સત્કાર કર્યો. તેઓ શ્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એનઆઈડી અને એનએફએસયુના વિદ્યાર્થીઓને પદવી એનાયત કરી તથા કચ્છના સફેદ રણ અને ધોળાવીરા સહિત ગુજરાતની સાંસ્કૃતિક સ્થાપત્ય તેમજ શિક્ષણની અનોખી અનુભૂતિ કરી હતી, જેનું તસવીરી વર્ણન પણ પાક્ષિકમાં કરાયું છે. કિસાન ઉન્નતિને વેગ આપતા કેન્દ્ર સરકારે કિસાન સન્માન નિધિ અંતર્ગત ગુજરાતના 51 લાખથી વધુ કિસાનોને રૂપિયા 1148 કરોડની સહાય ચૂકવી. ખેડૂતોની હર્ષની લાગણીને પણ આ અંકમાં આપ અનુભવશો. અને વળી ઉત્સવ પ્રેમી ગુજરાતીઓ સોમનાથ ઉત્સવ અને શિવરાત્રિના મેળા સહિતના આયોજનોમાં ભક્તિરસમાં તરબોળ બન્યા હતા, જેની અનોખી વાતો પણ તમને વાંચવા મળશે. સાથોસાથ જનહિતલક્ષી નિર્ણયો, સાફલ્યગાથા, ક્વિઝ અને જાણકારીને પણ સ્થાન આપવામાં આવ્યું છે. તો વાચક મિત્રો, રાહ શેની જુઓ છો? મેળવી લો ગુજરાત પાક્ષિકનો લેટેસ્ટ અંક અને રહો અપડેટેડ.